કોયડા પૂછું એનો તમારે જવાબ આપવાનો છે. ચલો, એક ડાળ પર બે ફૂલ, બરાબર સાંભળજો હા. એક ડાળ પર બે ફૂલ, બીજી ડાળ પર ત્રણ, બંનેને ભેગા કરો તો કહો કેટલા થાય? કેટલા થાય? પાંચ. એક ડાળ ઉપર કેટલા ફૂલ હતા? બે. બીજી ડાળ ઉપર કેટલા હતા? બંનેને ભેગા કરીએ તો કેટલા થાય? પાંચ. સરસ. ચલો બીજું, લાલ રંગની સાત લખોટી કેટલી છે? લાલ રંગની સાત લખોટી, પીળા રંગની આઠ, સફેદ રંગની ત્રણ લખોટી, તો કહો કેટલી લખોટી થાય? કેટલી થાય? થયા ને? જો સાત લખોટી લાલ રંગની, તો સાતમાં આપણે પીળા રંગની આઠ ઉમેરે, જો સાત ને આઠ કેટલા થાય? સાત ને આઠ પંદર. પંદર અને સફેદ રંગની ત્રણ, તો પંદર ને ત્રણ અઢાર. સરસ. ચલો, પહેલા પાઠના છ પાનને બીજા પાઠના પાંચ, બંને પાઠને ભેગા કરીને કહો કેટલા પાન થાય? મને બોલવા તો દો, કેટલા થાય? પહેલા પાઠના કેટલા પાના છે? છ. અને બીજા પાઠના ભેગા કરીએ તો પાંચ, બીજા પાઠના પાંચ, તો બંને ભેગા કરીએ તો કેટલા પાના થાય? અગિયાર. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ચાર કબૂતર ચણતા હતા, બીજા આઠ આવી ગયા, કહો કુલ કેટલા થયા? કેટલા થયા? ફરી બરાબર સાંભળો, પેલા સાંભળજો. ચાર કબૂતર ચણતા હતા, બીજા આઠ આવી ગયા, કહો કુલ કેટલા થયા? કેટલા થયા? બાર. ચલો, કપાસમાંથી રૂ પીંજીને ગાદલા બનાવ્યા પાંચ, તેર ગાદલા તો પડ્યા હતા, તો કહો હવે થયા કેટલા? અઢાર. સરસ, વાહ ભાઈ વાહ. કેટલા થયા? અઢાર. કપાસમાંથી રૂ પીંજી અને કેટલા ગાદલા બનાવ્યા હતા? પાંચ. અને તેર ગાદલા હતા, તો તેરમાં પાંચ ઉમેરીએ તો કેટલા થાય? અઢાર. દસ કેરી લીલી ને પંદર પીળી પચ, રસ એનો ખાટો મીઠો, કહો કુલ કેરી કેટલી થાય? કેટલી થાય? સરસ, બાબા ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો બીજા પૂછો હવે, બધાને વ્યક્તિગત પૂછીશ હવે. હા, રેડી? ચલો હવે હું કહું ને એને આંગળી ઊંચી કરવાની, બરાબર? ચલો હવે પહેલા આપણે કોને વારો લઈશું? કાર્તિકનો. ચલો કાર્તિક, સાંભળજે, બરાબર સાંભળવાનો, કાન મારી બાજુ. એક ડાળ પર ત્રણ ફૂલ, બીજી ડાળ પર ચાર, બંનેને ભેગા કરો તો કહો કેટલા થાય? સાત. સરસ, ક્લેપ કરો ભાઈ. સાચું પડે એટલે તાળી પાડવાની. ચલો માનવનો વારો. માનવ, લાલ રંગની ચાર લખોટી. સાંભળજે, કોઈએ બોલવાનું નહીં, જેનો વારો એને જ બોલવાનું. તમારે ગણવું હોય તો ગણી શકો છો, પણ બોલવાનું નહીં. લાલ રંગની સાત લખોટી, પીળા રંગની પાંચ, સફેદ રંગની ત્રણ લખોટી. તો કહો કેટલી લખોટી થાય?
બાર.
કેટલી થાય? બાર. સરસ, તાલી પાડો ભાઈ. અરે વાહ, જોરદાર ટપુડાઓ. ચલો હવે કોનો વારો? માનસીનો વારો. માનસીબેન આ બાજુ ધ્યાન. ચલો, પેલા પાઠને ત્રણ પાના. પેલા પાઠને કેટલા પાના છે? ત્રણ. બીજા પાઠને પાંચ. બંને પાઠના ભેગા કરીને કહો કેટલા પાન થાય? વંચાય. તમારે નહીં બોલવાનું મારા દીકરા, માનસીને જ બોલવાનું. ચાલ માનસી ફરી બીજું બીજું પૂછો. હા, ઉખાનું. ચલો, દસ સાત કેરી લીલી અને આઠ કેરી પીળી, રસ એનો ખાટો મીઠો. કહો કુલ કેટલી કેરી હતી? બોલવાનું નહીં, એને જ બોલવાનું.
બેન, શું કીધું?
શું કીધું? બોલો. ચલો, કેટલી કેરી હતી? સાત. સાત કેરી લીલી ને આઠ પીળી પચ.
બેન, બેન, બેન.
રસ એનો ખાટો મીઠો. કહો કુલ કેટલી કેરીઓ થાય? એમ ગણવા દો, ગણે ગણે છે.
પંદર.
પંદર. સરસ. કેટલી થાય? પંદર. સરસ. ચલો કેપ કરો. ચલો રિયાન્સી બેન નો વારો. રિયાન્સી બેન, ચલો હવે રિયાન્સી બેન નો વારો. કોઈએ બોલવાનું નહીં, જે બોલશે એનો વારો ગયો. ચલો રિયાન્સી બેન, કપાસમાંથી રૂ પીંજીને ગાદલા બનાવ્યા સાત, દસ ગાદલા તો પડ્યા હતા, તો કહો કેટલા થયા હવે? સાત બનાવ્યા અને દસ પડી રહેલા હતા.
સત્તર.
સત્તર. સરસ. લે બરોબર ભાઈ, સરસ. ચલો હવે વેદનો વારો. વેદ નજીક આવી જા. ચલો વેદ, પેલા પાઠને આઠ પાના. પેલા પાઠ છે ને કેટલા પાના છે? આઠ. બીજા પાઠને પાંચ. બંને પાઠના ભેગા કરીને કહો કેટલા પાન થયા? આઠમાં બીજા પાંચ, તેર. કેટલા થયા? આઠ ને પાંચ કેટલા થાય? તેર. સરસ. ચલો ક્લેપ કરો બધા પોતપોતાના માટે.